જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાનું છે આખા કારેલાનું શાક. જરા પણ કડવું ન લાગે અને ઘરમાં નાના બાળકોથી લઈ સૌ મોટાને પસંદ આવે તેવું આપણે ટેસ્ટી આખા કારેલાનું શાક બનાવવાનું છે. તો તેના માટે મેં કારેલા છે તે લઈ લીધા છે અને આવી રીતના બંને સાઈડથી હું કાપી લઈશ. અને અમુક લોકો હોય છે તે આવી રીતના કારેલાના ઉપરથી છાલ નથી ઉખડતા, તો પિલરની મદદથી આવી રીતના છાલ ઉખડવાથી કારેલાનું શાક છે તે કડવું સેજ ઓછું બને છે. તમારે આખા કારેલા એમનેમ નથી બનાવવાના, આવી રીતના ઉપરથી છાલ ઉખડી લેવાની છે, જેથી કારેલાનું શાક છે તે બહુ કડવું ન લાગે. છાલને લીધે શાક છે તે બહુ વધુ પડતું કડવું લાગતું હોય છે. તો આપણે ઉપરની જે છાલ છે તે આપણે પિલરની મદદથી ઉખડી લેશું બધા જ કારેલામાં આવી રીતના, અને પછી વચ્ચેથી આવી રીતના કટ મારી દેશું, કાપી લેશું કારેલાને અધવચ્ચેથી આવી રીતના. આપણે અત્યારે અંદરના બી છે તે કાઢવાના નથી, આપણે આવી રીતના છાલ ઉખડીને બધા જ કારેલા આપણે તૈયાર કરી લેશું અને વચ્ચેથી બે ભાગ પાડી લેશું, કેમ કે કારેલા છે તે મોટી સાઇઝના છે. તો બધા જ કારેલા મેં આવી રીતના કાપીને તૈયાર કરી લીધા છે. હવે આપણે આને પાંચ વિસલ થવા દેવાની છે અને આપણે બાફવા મૂકવાના છે. હવે બાફવા માટે આપણે પાણી અંદર એડ કરશું અને અડધી ચમચી મીઠું એડ કરશું અને હળદર એડ કરશું. હવે પાંચ વિસલ વગાડી લેશું એટલે આપણા કારેલા છે તે સરસ રીતના બફાઈ જશે, બોઇલ થઈ જશે. ત્યાં સુધીમાં આપણે મસાલો તૈયાર કરી લેશું આખા કારેલામાં ભરવા માટે. તો તેના માટે મેં બે ચમચી જેટલું તેલ લઈ લીધું છે. હવે તેમાં આપણે બે અડધા બાઉલ જેટલો આપણે ચણાનો લોટ એડ કરવાનો છે અને એકદમ લો ફ્લેમ ઉપર આપણે ચણાના લોટને શેકી લેવાનો છે બેથી ત્રણ મિનિટ સુધી, સેજ બ્રાઉન થાય ત્યાં સુધી. સતત હલાવતા રહેવાનું છે, જેથી લોટ છે તે નીચે બેસી ન જાય. તો લોટ છે તે સરસ શેકાઈ ગયો છે, તમે જોઈ શકો છો, ને બ્રાઉન પણ થઈ ગયો છે. હવે આપણે તેને ઠંડો થવા માટે સાઈડ પર મૂકી દઈશું. તમે જોઈ શકો છો આપણા કારેલા છે તે સરસ બફાઈ ગયા છે. હવે અંદરના બી આપણે અત્યારે કાઢવાના છે, જેથી બફાઈ ગયા હોય છે એટલે બી કાઢવા એકદમ આસાની રહે છે. અને આમાં તમે ચાકાની મદદથી કાઢો છો તો થોડુંક પ્રેશર આવે છે અને આમાં તમારે નોર્મલી આવી જાય છે, કંઈ તકલીફ નથી પડતી, કેમ કે બફાઈ ગયા હોય છે એટલે બી છે તે આસાનીથી નીકળી જાય છે. બધા જ કારેલામાં આપણે સૌથી પહેલાં આવી રીતના બી કાઢી લેશું.
હવે ઉપરથી આપણે ઠંડુ પાણી એડ કરવાનું છે. નોર્મલી જે નોર્મલ પાણી હોય છે તે તે એડ કરવાથી તમારા કારેલા છે તે કડવા ઓછા લાગે છે શાક. તમને જરા પણ એવું નહીં લાગે કે તમે કારેલાનું શાક ખાવ છો, સેજ પણ કડવાશ નહીં રહે. આવી રીતના પાણીથી તમારે કારેલા છે તે ધોઈ નાખવાના, જેથી કડવા પણ છે તે દૂર થઈ જાય. હવે આપણું મસ્ત જે શેકેલ છે લોટ તે ઠંડો થઈ ગયો છે. બધા જ મારી મસાલા એડ કરી દઈશું, જેમાં આપણે અડધી ચમચી હિંગ, બે મોટી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, એક ચમચી હળદર અને બે મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરી દીધું છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. હવે આપણે એક મોટી ચમચી જેટલો ગોળ એડ કરવાનો છે. ગોળ એડ કરવાથી તમારો મસાલો છે તે સરસ ખાટો મીઠો બને છે અને કારેલાના શાકમાં ટેસ્ટ બહુ સરસ આવે છે. હવે આપણે આદું છીણી લેશું. અહીં મેં લીંબુ લીધું છે અડધું, તેનો રસ એડ કરી દઈશ. લીંબુ એડ કરવાથી આપણો મસાલો છે તે સરસ ખાટો મીઠો બનીને તૈયાર થાય છે. હવે ઉપરથી આપણે ધાણા ભાજી એડ કરી દઈશું. બધો જ મસાલો સરસ રીતના મિક્સ કરી દઈશું. તમારે જો મસાલો છે છૂટો રહેતો હોય તો અડધી ચમચી જેટલું તેલ ઉમેરવું, બહુ નહીં ઉમેરવાનું, નકર મસાલો છે તે તમારો લોંદા જેવો થઈ જશે, આમ ચીપચીપો. મસાલો જેમ છૂટો હોય તેમ શાક છે તે સરસ બનીને તૈયાર થાય છે. મસાલો સરસ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે કારેલાને ભરી લેશું. આવી રીતના હાથની મદદથી દબાવી દેવાનો મસાલો, જેથી આપણે શાક વઘારી તો બાયણે નીકળે નહીં. આવી રીતના હાથથી દબાવી દેવાનો, જેથી કારેલાનું શાક આપણે બનાવીએ ત્યારે કારેલા છે તે આપણા ખુલી ન જાય ને સરસ આખા રહે કારેલા. કારેલા ભરતી વખતે મેં આટલો મસાલો વધાર્યો છે, જે આપણે ગ્રેવીમાં આપણે યુઝ કરી લેશું. હવે શાક વઘારવા માટે મેં અહીં લસણ, ડુંગળી અને ટામેટું લઈ લીધું છે. તમે જો ડુંગળી અને લસણ ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે તેલ આપણું આવી ગયું છે, લસણ એડ કરી દઈશું. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જરૂર કમેન્ટ કરીને બતાવજો કે તમને અમારી રેસીપી કેવી લાગી. હવે અહીં મેં અડધી ચમચી હિંગ, એક ચમચી હળદર અને એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દીધું છે. હવે આપણે ડુંગળી એડ કરી દઈશું. લસણ આપણું સરસ રીતના સતળાઈ ગયું છે અને ટમેટું પણ એડ કરી દઈશું.
હવે આપણે ટમેટું અને ડુંગળીને સરસ રીતના સાતળી લેવાની છે. હવે ડુંગળી અને ટમેટાના ભાગનું આપણે મીઠું એડ કરી દઈશું, કેમ કે કારેલા બાફતી વખતે પણ આપણે મીઠું એડ કર્યું છે અને મસાલામાં પણ આપણે એડ કર્યું છે. હવે ટમેટા અને ડુંગળીના ભાગનું આપણે મીઠું એડ કરી દીધું છે અને લાલ મરચું પાવડર બે ચમચી એડ કરી દીધો છે. હવે સરસ રીતના મિક્સ કરીને આપણે ગ્રેવીને સાતળી લેવાની છે. બે ચમચી જેટલું પાણી એડ કરશું, જેથી મસાલા અંદરના છે તે સરસ રીતના બધા જ પાકી જાય. બધું જ સારી રીતના મિક્સ થઈ ગયું છે. હવે આપણે જે કારેલા ભરતા જે મસાલો વધ્યો છે તે એડ કરી દઈશું. તમે જોઈ શકો છો આપણી ગ્રેવી છે તે સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. શાક ગ્રેવીવાળું બને છે એટલે ખાવામાં પણ મજા આવે છે અને કડવું પણ જરા પણ નથી લાગતું. એકદમ પંજાબી શાકને પણ ભૂલાવી દે તેવું સરસ કારેલાનું શાક છે તે બનીને તૈયાર થાય છે. હવે આપણે આખા કારેલા ભરેલ છે તે એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો શાક બનીને તૈયાર છે. Thank you for my watching video.